શ્રીરંગ રાજેશયરી અને જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર રવિવારે આયોજિત થતી પવિત્ર દર્શન યાત્રાની સેવા વિસ્તારના નાગરિકો માટે જારી છે આજે આપણું કાર્યાલય સુબંધપુરા ખાતેથી પુષ્પક ટાઉનશિપ તેમજ ઉંડેરાના નાગરિકો પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત સાણંગપુર કષ્ટભંજન દેવ મંદિર કોટ ગણેશ ગણપતિ મંદિર બુટભવાની માતાજી મંદિર તેમજ ધર્મજીલારામ બાપા મંદિર ખાતે દર્શનાર્થે બસ મારફતે રવાના થયા હતા બાર જેટલી બસોને આજે પ્રસ્થાન કરવામાં આવી હતી આ તબક્કે રાજેશ આયરે અને શ્રીરંગ આયરે જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં બોર્ડની પરીક્ષાના પરિણામ આવવાના છે ત્યારે સારા માર્કથી ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને પણ આ પ્રકારે પવિત્ર દર્શન યાત્રાનો લાભ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું આ યાત્રા અવિરત રીતે વિસ્તારના નાગરિકોને પવિત્ર યાત્રાધામોના દર્શન કરવા માટે જારી રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું ગણપતિ બાપા આજ રોજ પવિત્ર દર્શન યાત્રા અને આ પવિત્ર દર્શન યાત્રા નો આ રવિવાર અમારા વિસ્તાર ની અંદર આવેલું ઉંડેરા વિસ્તાર સાથે પુષ્પક ટાઉનશીપ ને સમગ્ર જે આજુબાજુની સોસાયટીઓ છે એ સોસાયટીઓ આજના દિવસે દર્શનાર્થે પવિત્ર દર્શન યાત્રાની અંદર અમે લઈ જયા છે આજે લઈ જઈએ છીએ ત્યારે જે પણ લોકો અમારી સાથે જોડાયા છે એ તમામ પરિવારો અને જે પણ યાત્રાળુઓ છે તેમને આજના દિવસે અહીંયાથી લાવા લઈ જવાની સંપૂર્ણ

તો અમારા કાર્યાલય પર આવીને આપ આપની સોસાયટીનું નામ આપના નગરનું નામ આપતા આપના મોહલનાનું નામ આવીને આપ અહીંયા લખાવી શકો છો જેથી દર્શનાર્થે કોઈ બાકી ના રહી જાય છતાં પણ આજ ખાસ જાહેરાત એટલે કરવા માટે આવ્યો છું કે દસમા બારમાના વિદ્યાર્થીઓનું જ્યારે રિઝલ્ટ આવી રહ્યું હોય જેમના કારકિર્દીના આગળના વર્ષો જ્યારે એમનું ભવિષ્ય બનવા જઈ રહ્યું હોય તો કષ્ટભંજન દેવ દાદાના આશીર્વાદથી જ્યારે સુંદરકાંડની સાથે અમે શરૂઆત કરી હતી તેમને પરીક્ષાની અને જ્યારે તેમનું આજે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે

આવી રીતના આગળ અમારે ઉંડેરા ગામના ઉંડેરાથી ઈશાનિયા અહીંથી જાય છે સાથે સાથે ગોકુલધામ સોસાયટી છે આજુબાજુના જે સોસાયટીના લોકો છે તો આ પવિત્ર દર્શન યાત્રા એટલે વિસ્તારના લોકો દર વખતે ખૂબ સુખમાં દુઃખમાં અમારી સાથે જોડાયેલા છે અને એમની યાત્રા ભગવાન એમની બધી જ મનોકામના પૂર્ણ કરે એમના

અને ફેમિલી સાથે અમને એમને પણ આ યાત્રાનો લાભ આપીશું એટલે આ આ વિસ્તારના દરેક લોકો આજે આ વોર્ડ નંબર નવ ના છે એવી રીતના ધીમે ધીમે બધા જ જગ્યાના લોકોને આવી યાત્રાઓનો લાભ મળશે આજના દિવસે ફરી એકવાર આ પવિત્ર દર્શન યાત્રાનો જે પણ લોકોએ એન કેન પ્રકાર અને ખાસ કરીને સાયનાથ એજ્યુકેશન ટીમને એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ આખો આખો અઠવાડિયા સુધી લોકોને પાસેથી સોસાયટીઓ પાસેથી જાય છે આપને પણ માધ્યમથી જણાવું છું

અમારા પુષ્પક ટાઉનશીપના સાથે સાથે હું મેહુલભાઈ છે આજે તો એ લોકોને અમે સારંગપુર ફરાઈએ હજુ મોટી મોટી યાત્રાઓ કરાવી અને આજ રીતની યાત્રાઓ એમની થતી જાય અને સર્વની મનોકામના પૂર્ણ થાય તેવી જ શુભેચ્છા ફરી એકવાર આ રવિવારના દિવસે બધાની યાત્રા સંપૂર્ણપણે સફળ રહે અને ખૂબ લાભદાયી અને ભગવાનના આશીર્વાદ મેળવી બને એવી શુભેચ્છા સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ